જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ખૂબ જ ઝડપથી બની જાય તેવા રવામાંથી લાડુ બનાવીશું અને સાથે મોદક પણ બનાવીશું, જે ખૂબ જ ઓછા ઘીમાં આપણે બનાવીશું. તો આજે આપણે રવાના લાડુ બનાવીશું. ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે, તો આપણે પ્રસાદ માટે લાડુ બનાવવાના છીએ રવાના. તો લાડુ બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો રવો લીધેલો છે. બારીક રવો આવે તે લીધેલો છે. તમારી પાસે જાડો રવો હોય તો તમે મિક્સરમાં પીસીસને પછી રવાનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે 2 કપ રવો લીધેલો છે, તો તેની સામે 1 કપ જેટલું દૂધ લીધું છે. આપણે નોર્મલ દૂધ લીધેલું છે, બહુ ઠંડુ પણ નહીં અને બહુ ગરમ પણ નહીં, એવું આપણે દૂધ લીધેલું છે. અને આ 1 કપ દૂધમાંથી આપણો લોટ તૈયાર થઈ જશે. એકદમ મસળવાનો નથી, આપણે હલકા હાથે આવી રીતના ભેગો કરી લેવાનો છે લોટને. તો હવે આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, આપણો રવો બરાબર ફૂલી ગયો છે. જોઈ લઈએ આપણે, તો આપણો લોટ બરાબર સેટ થઈ ગયો છે અને રવો પણ બરાબર ફૂલી ગયો છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી લઈશું અને આવી રીતના મસળી લઈશું. હવે આપણે આની ભાખરી બનાવી લઈશું. તો હવે આપણે પાટલા ઉપર પણ થોડું ઘી લગાવી દઈશું. વેલણ પર પણ થોડું ઘી લગાવી દઈશું. હવે આપણે જે આ રવાનો લોટ બનાવ્યો છે તેમાંથી આવો મોટો લુવો લઈ લઈશું અને આવી રીતના ભાખરી જેવું વણી લઈશું. બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી આપણે ભાખરી બનાવી લઈશું.
તો આપણે આવી રીતના મોટી ભાખરી જેવું વણી લીધું છે. તમે જોઈ શકો છો, રોટલી જેટલું પતલું પણ નથી અને બહુ ભાખરી જેટલી જાડી પણ નથી. આવી આપણે મીડિયમ સાઈઝની રોટલી બનાવી લીધી છે. હવે આપણે તેને શેકી લઈશું. ઉપરથી થોડું આપણે ઘી લગાવી દઈશું અને હવે આપણે આને શેકી લેવાનું છે. તો હવે આપણે તવો ગરમ થઈ ગયો છે, તેના પર આપણે આ ભાખરીને શેકી લઈશું. ધીમા ગેસે આપણે શેકાવા દેવાની છે, એટલે અંદરથી પણ શેકાઈ જાય બરાબર. જોઈ લઈએ નીચેની સાઈડ શેકાઈ ગઈ છે કે નહીં. જોઈ શકો છો, થોડો થોડો કલર આવવા લાગ્યો છે. હવે આપણે ઉપરથી થોડું ઘી લગાવી લઈશું. અને બીજી બાજુ આપણે ફેરવી લઈશું. બીજી બાજુ પણ આપણે થોડું ઘી લગાવી લઈશું. ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવવા માંડ્યો છે. આપણે બધી બાજુ થોડી થોડી આપણે દબાવીને શેકી લેવાની છે, જેથી કરીને તે અંદર સુધી શેકાઈ જાય, અંદરથી કાચી ન રહે, એટલા માટે આપણે ધીમા તાપે તેને શેકાવા દેવાની છે. ફેરવી લઈશું આવી રીતના. થોડી થોડી વારે આપણે તેને ફેરવી લઈશું. તો જોઈ શકો છો તમે, સરસ કલર આવી ગયો છે આપણી ભાખરીનો. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બીજી ભાખરી પણ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે બીજી ભાખરીને પણ શેકી લીધી છે. હવે આપણે આ ભાખરીને ઠંડી કરી લઈશું. તો આપણી ભાખરી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેના આવી રીતના ટુકડા કરી લઈશું. નાના નાના ટુકડા કરીને આપણે મિક્સરમાં પીસી લઈશું. આવી રીતના ભાખરી બનાવીને આપણે લાડુ બનાવીએ તો આપણે ઘી બહુ ઓછું વપરાય છે આમાં. આવી રીતના આપણે ટુકડા કરીને પીસી લેવાનું છે.
એકદમ ઘીનો ઉપયોગ આપણે ઓછો કરીને આ લાડુ બનાવવાના છીએ. તો આટલું આપણે પીસી લઈશું અને એક ભાખરી બચી છે તે આપણે બીજી વારમાં પીસીશું. આવી રીતના આપણે મિક્સરમાં પીસી લઈશું. તો આપણે આ ભાખરીને પીસી લીધી છે. તમે જોઈ શકો છો, સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ચાલુ બંધ ચાલુ બંધ મિક્સર કરીને આપણે પીસી લેવાનું છે. હવે આપણે આને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આ 1 કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે, મિક્સ કરી લઈશું. 2 કપ આપણે રવો લીધેલો હતો, તો તેના સામે આપણે 1 કપ જેટલી ખાંડ લીધી છે. તમને વધારે મીઠું જોઈતું હોય તો તમે થોડી વધારે ખાંડ પણ લઈ શકો છો. હવે આપણે તેમાં 1 વાટકી જેટલું સૂકા કોપરાનું ખમણ લીધેલું છે અને આ 2 ચમચી જેટલા કાજુ બદામની કતરણ લીધેલી છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ગરમ કરી અને ઠંડુ કરેલું ઘી લીધું છે. પહેલાં ગરમ કરી લીધું હતું અને પછી તેને ઠંડુ કરી લીધેલું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આટલા મિશ્રણમાં 2 ચમચી જેટલું આપણે ભાખરી શેકવા વખતે ઘી લીધેલું હતું અને 2 ચમચી જેટલું અત્યારે ઘી લીધેલું છે. તો જોઈ શકો છો તમે, આવી રીતના આપણે મુઠ્ઠી બંધ થઈ જાય છે, લાડુ વળે છે. એટલે હવે આપણે આવી રીતના અને મિક્સ કરીને લાડુ બનાવી લઈશું. ખૂબ જ ઓછા ઘીમાં આ લાડુ બનીને તૈયાર થાય છે. તો આવી રીતના લાડુ તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. તો હવે આપણે તેમાં આ એલચીનો ભૂકો લીધેલો છે તે એડ કરી દઈશું. ફરી પાછું મિક્સ કરી લઈશું.
હવે આપણે લાડુ બનાવીશું. તમારે જેટલી સાઈઝના લાડુ બનાવવા હોય એટલી સાઈઝના લાડુ બનાવી શકો છો. આપણે અત્યારે મીડિયમ સાઈઝના લાડુ બનાવીશું. તો જોઈ શકો છો કેટલો સરસ આપણો લાડુ બન્યો છે. આવી રીતના આપણે બધા લાડુ બનાવી લઈશું. આવી રીતના બધા જ લાડુ બનાવી લઈશું. તો હવે આપણે લાડુ બનાવી લીધા છે અને આ અડધા મિશ્રણમાંથી આપણે મોદક બનાવીશું. તો તેના માટે મેં આવું મોદક બનાવવાનું મોલ્ડ આવે છે તે લીધેલું છે. તેમાં આપણે થોડી પિસ્તાની કતરણ મૂકીશું અને આ મિશ્રણને આપણે દબાવીને અંદર ભરી દઈશું આવી રીતના. જેટલું આમાં આવે મિશ્રણ તેટલું આપણે દબાવી દબાવીને ભરી દઈશું. આવી રીતના આપણે દબાવીને ભરી દેવાનું છે. પછી આવી રીતના આપણે ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ આપણો મોદક બની ગયો છે. આવી રીતના આપણે મોદક પણ બનાવી શકીએ છીએ. તો આવી રીતના આપણે બધા મોદક બનાવી લઈશું. ફરી પાછા આપણે થોડી પિસ્તાની કતરણ મૂકીશું અને આ મિશ્રણ તેમાં દબાવી દબાવીને ભરી દઈશું. આવી રીતના ભરી લીધું છે આપણે. હવે આપણે તેને ખોલી લઈશું આવી રીતના. જોઈ શકો છો, સરસ આપણો મોદક બની ગયો છે. આવી રીતના આપણે બધા મોદક બનાવી લઈશું.
તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા રવામાંથી બનેલા લાડુ અને આ મોદક પણ બનાવ્યા છે આપણે. તો તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ ઓછા ઘીમાં લાડુ અને મોદક તૈયાર કર્યા છે. તો તમે પણ આવી રીતના ગણપતિ બાપ્પાને પ્રસાદ માટે લાડુ અને મોદક બનાવી શકો છો. તો એકવાર ઘરે જરૂર બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.